હેલો ગાઈસ જય શ્રી કૃષ્ણ ગુડ મોર્નિંગ કેમ છો તો આજે હું આવી ગઈ છું મારા ગામડે અને મારું ગામડું એટલું મસ્ત છે ગામડાનું જીવાન જીવન એટલી મજા આવે ને ખરેખર બહુ મજા આવે મને મારું ગામડું બહુ જ વાલું છે મને અહીંયાનું કુદરતી સૌંદર્ય અને નેચરલી હવા અને બધું બહુ ગમે છે હું તમને મારું ઘર અને મારા ઘરની આજુબાજુનો જે નજારો છે કુદરતી એ તમને એક ઝલક બતાવું લેટ્સ ગો અહીંયા પક્ષીઓનો કલરવ એટલો સરસ હોય છે કે ઘરની બહાર નીકળીએ અને પક્ષીઓનો કલરવ ચાલુ થઈ જાય આ ડુંગરને નિહાળવાની એટલી મજા આવે આ કુદરતી સૌંદર્યને જોવાની એટલી મજા આવે ને કે નિહાળતા જ રહીએ આપણે તમે જોઈ શકો છો કે અહીંયાનું વાતાવરણ એટલું અદ્ભુત છે અને ઘરની બિલકુલ જ નજીક મસ્ત એવો ડુંગર છે ને હરિયાળીથી ભરેલો કેટલા બધા ડિફરન્ટ ડિફરન્ટ ફૂલ છોડ છે ગાઈઝ તમે જોઈ શકો છો ગાઈઝ તો આજે આઠમ છે નવરાત્રીની એટલે અમે લોકો ઘરે આવ્યા છીએ માતાજીનું નિવેદન બધું કરવા માટે તમને ખબર જ હોય છે કે આઠમના દિવસે નિવેદના બધું થતું હોય છે હરેકના ના ઘરે હરેકના ગામડે મિત્રો હું અને ધ્યાની નીકળી ગયા છે દર્શન કરવા માટે આ છે મારી સિસ્ટર ખૂબ જ પ્યારી નખરાડી ગરબામાં માસ્ટર જો આ બુન્ન ઉતાવળ જુઓ હમ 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 હિલ્સ પહેરીને આવી ગયા છે બે કમર લચક મચક ના થઈ જાય જોજો પાછા મનીષા બેન એન્ડ રચના બેન આવી રહ્યા છે કેવું લાગ્યું દર્શન કરીને તમને સરસ બહુ જ મસ્ત આનંદ થયો શું જોઈ રહ્યું છે જો મિત્રો આ છે અમારા ગામડાની નવરાત્રી બેન એવું કે છે મારે કે હું દર્શન કરું તું વિડીયોમાં લે ભાઈ મને મેં કીધું હેડ કરી દીધા બુન સરસ મજાના દર્શન કરી દીધા માંડવીના બી અને હવે અમે ઘરે જઈએ છીએ જો આ ધ્યાનની બેન અમારા વાળ આમથી આમ કરાઈ જાય છે કેમ છો મજામાં તમે કેમ છો

આટલો સરસ નજારો છે ને ઉપર અહીંયા થી ધરો દેખાય છે મિત્રો સીધો આજો આ ચંપા મારા જો ધરો ડેમ બી દેખાય છે અહીંયા થી

અને જો પર્વતોમાંથી ઝરૂણું દેખાય તેટલું મસ્ત લાગે ને મિત્રો કે જાણે બીજા દેશમાં ફરવા નીકળ્યા હોય આ દેખો અમારી આરતી થાય છે જે અમે રમીએ છીએ તમને દેખાતી હશે ગાઈસ મંડપ બાંધેલો છે ઓકે આગળના બધા વિડીયોઝમાં જોવા તો મળી જ ગયા છે આ ડુંગરો પણ કેટલા હરિયાળીથી ભરેલા લીલા છમ ડુંગરો દેખાય છે અને મિત્રો તમને એક વાત કહું કે ચોમાસામાં આને જોવાની એટલી મજા આવે ને કે જ્યારે ચોમાસુની વરસાદ પડે ને ફૂલ ત્યારે આમાંથી એટલા ઝરણા નીકળે છે ને બહુ બધા એટલા ઝરણા વહે છે ને કે તમે જ્યાં જુઓ ને ત્યાં ઝરણા જ ઝરણા એટલો નજારો એનો એટલો સુંદર થાય છે ને અને ખરેખર એક નાના ગામડામાં આટલા બધું જોવાલાયક સ્થળો કોઈ મહેમાન આવે ને અમારા ઘરે તો પેલા ડુંગરો જ જોવે કે અલે આટલા નજીક ડુંગરો તમે કઈ રીતે રહો છો હવે અમે તો ટેવાઈ ગયા છીએ પછી આ ધરોઈ ડેમ નજીક છે નદી નજીક દેખાય છે એટલા મોટા મોટા અને સરસ મંદિરો છે એટલે એક નાના ગામમાં આટલા બધા જોવાલાયક સ્થળો છે ને તો ખરેખર એક મજાની વાત છે અમારા જોડે જ વાંદરું આવી ગયું છે ચપ્પલ ચપ્પલ હાલ તું નેચી ઉતરવાન કર